બોલીએ ગણપતિ ગજાનન ભગવાન કી જય. આદરણીય પ્રભુ પ્રેમી આત્મીય પ્રેમી સજ્જનો, ઈશ્વરની પરમ કૃપા દ્વારા વારે વારે આપણે બધા સંત સાનિધ્ય અને સત્સંગનો લાભ પ્રાપ્ત કરતા જ હોઈએ છીએ. એ જ શ્રેણીમાં આપણા હિન્દુ સંસ્કૃતિમાં વર્ષભરમાં અનેકો તહેવાર કે જે આપણને અધ્યાત્મ જગતમાં પથ પ્રદર્શક તથા અનેક એવી શિક્ષાઓ જે રોજિંદા જીવન ક્રમમાં જીવ માટે ઉપયોગી બને એવા તહેવારો આવતા જ રહેતા હોય છે. થોડા દિવસ પહેલા આપણે બધાએ પરમ પવિત્ર શ્રાવણ માસ કે જેમાં દેવાધિદેવ ભગવાન શિવશંકર જેમની અનેકો લીલાઓ અને અનેક રીતે એમના ગુણગાન ગાયા. લોકો બધા શ્રાવણના દર સોમવારે શિવ મંદિરમાં જઈને શિવલિંગ ઉપર લોકોએ જળ ચડાવ્યું, દૂધ ચડાવ્યું, બીલીપત્ર ચડાવ્યું, આંકડો ચડાવ્યો, ધતુરો ચડાવ્યો અને એ રીતે પોતાના હૃદયના ભાવને, અંતરની શ્રદ્ધાને ભગવાન શિવશંકરને અર્પણ કરી. હવે ભગવાન શ્રી ગણેશજી જેઓનો ગણેશ ચતુર્થીના દિવસે પ્રગટ દિવસ માનવામાં આવે છે. મા પાર્વતીજીના એકાકીપણાને દૂર કરવા માટે એમણે પોતાના જ મેલ દ્વારા ભગવાન ગણેશને પ્રગટ કર્યા અને એ દિવસ હતો ગણેશ ચતુર્થીનો દિવસ. ગણેશ ચતુર્થીના દિવસે ભાદ્રપદની ચોથ જે દિવસે જગ્યાએ જગ્યાએ, સોસાયટી સોસાયટી, મોહલ્લે મોહલ્લે ભગવાન ગણેશની અલગ અલગ સુંદર પ્રતિમાઓની સ્થાપના કરવામાં આવે છે. ખાસ કરીને મહારાષ્ટ્રમાં અને ગુજરાતમાં, દક્ષિણ ગુજરાતમાં ભગવાન ગણેશની ગણેશ ચોથથી લઈને અનંત ચતુર્દશી સુધી દસ દિવસ સ્થાપના કરીને શ્રદ્ધા ભાવથી પૂજા અર્ચના કરવામાં આવે છે. અને આ શ્રેય આપણા સ્વાતંત્ર્ય સેનાની લોકમાન્ય તિલકને જાય છે કે જેમણે આ એક પરંપરા શરૂ કરી.
જે સમયે આપણે પરતંત્રતાના બંધનમાં હતા, આપણે એક સાથે એકત્રિત થઈને કોઈ પણ જાતની કોઈ ચર્ચા વિચારણા કે કોઈ નિર્ણય નહોતા લઈ શકતા, એવા સમયે લોકમાન્ય તિલકે આ પ્રસ્તાવ મૂક્યો કે આ તો અમારો હિન્દુઓનો તહેવાર છે, એમાં અમે બસ ભેગા થઈને પૂજા અર્ચના અને પ્રભુ ભજન કરીશું. અને કહેવાય છે કે એ જ દસ દિવસોમાં લોકમાન્ય તિલકે અનેક લોકોને ભેગા કરીને આ દેશને ગુલામીની સાંકળોમાંથી કઈ રીતે મુક્ત કરવો એના વિશે ચર્ચા વિચારણા કરી. અને ત્યારથી લઈને દર વર્ષે દસ દિવસનો આ પવિત્ર ઉત્સવ ઉજવવામાં આવે છે. ભગવાન ગણેશ જેવો વિઘ્નહર્તા, લંબોદર એવા અનેક નામોથી પૂજાય છે. કોઈ પણ શુભ પ્રસંગમાં ભગવાન ગણેશની પૂજા થાય છે. સર્વપ્રથમ ગણેશની સ્થાપના અને ગણેશની પૂજા કર્યા વગર આપણે કોઈ શુભ પ્રસંગની શરૂઆત નથી કરતા. હકીકતમાં ભગવાન ગણેશજી આ પદને ત્યારે જ પામી શક્યા કે એમણે ઈશ્વરના સાચા નામનો મહિમા જાણ્યો. દૃષ્ટાંતમાં આવે છે કે એકવાર બધા જ દેવતાઓ વચ્ચે એક હોડ ચાલી, એક હરીફાઈ ચાલી કે આપણામાં શ્રેષ્ઠ કોણ અને કોણ બધાય દેવોના અધિપતિ બને. ત્યારે ભગવાન શિવ શંકર કહે છે કે દરેક દેવતાઓ પોતપોતાના વાહનને લઈને આખા બ્રહ્માંડની પરિક્રમા કર્યા બાદ પહેલા અહીંયા મારી પાસે પહોંચી જાય એ દેવોના અધિપતિ કહેવાશે, એમની સર્વપ્રથમ પૂજા થશે. દરેક દેવતાઓ પોતપોતાના વાહનને લઈને બ્રહ્માંડની પરિક્રમા માટે આગળ વધે છે, પણ ભગવાન ગણેશજી પોતાના નાના એવા મૂષકને જોઈને વિચાર કરે છે કે આ નાના એવા મૂષક દ્વારા હું આખા બ્રહ્માંડની પરિક્રમા કરીને પહેલો પાછો નહીં આવી શકું. ખૂબ ઉદાસ વદને કૈલાસના એક ખૂણામાં જઈને બેસી જાય છે અને એ સમયે કહેવાય છે કે નારદજી ત્યાં આવે છે, પૂછે છે કે તમે પરિક્રમા માટે ન ગયા, શું થયું, શા માટે આટલા ઉદાસ છો? ગણેશજી કહેવા લાગ્યા કે મારાથી એ પરિક્રમા નહીં થાય, કેમ કે મારું વાહન બહુ નાનું છે. ત્યારે નારદજી કહેવા લાગ્યા કે જે બ્રહ્માંડની પરિક્રમાની હરીફાઈમાં શરત રાખવામાં આવી છે, બે બ્રહ્માંડ છે, એક તો બહારનું અને એક અંતર જગતનું. બહારના બ્રહ્માંડની પરિક્રમામાં દરેક દેવતાઓ આગળ વધી રહ્યા છે, નીકળી ગયા છે, તમે અંતર જગતના બ્રહ્માંડમાં પરિક્રમા કરો. ભગવાન ગણેશ પૂછે છે કઈ રીતે થઈ શકે? ત્યારે નારદજી ભગવાન ગણેશને ઈશ્વરના સાચા નામનું સ્મરણ કરવાની વિધિ બતાવે છે કે નામ એ મૂલાધારથી લઈને સહસ્ત્ર દલ કમલ સુધી એક એવી ચક્ર દ્વારા આખા બ્રહ્માંડને પોતાની અંદર જ જોઈ શકે છે. ઋષિઓનું પણ વાક્ય છે, કથન છે, પિંડે સો બ્રહ્માંડે. જે પિંડમાં છે એ જ બ્રહ્માંડમાં છે. પિંડ કહેવાય છે આત્માને, તો જે આત્મામાં છે એ જ બહાર બ્રહ્માંડમાં છે. તો આત્મારૂપી બ્રહ્માંડમાં પ્રવેશ કરવા માટે એ નામનો સહારો લેવો પડે છે, જે આપણા દરેકના શ્વાસોમાં સમાયેલું છે. જ્ઞાની પુરુષોએ કહ્યું કે શ્વાસ શ્વાસ સુમિરણ કરો, વૃથા શ્વાસ મત ખોઈ, ના જાને શ્વાસ કા આવન હોય યા ન હોય. તો આત્મામાં ઈશ્વરનું નામ શ્વાસોમાં કઈ રીતે સ્મરણ કરવો, નારદજીએ વિધિ ગણેશજીને બતાવે છે, જેના દ્વારા આપણે રામાયણમાં પણ વાંચીએ છીએ, મહિમા જાસુ જાની ગણ રાઓ, પ્રથમ પૂજિયત નામ પ્રભાવ, મહિમા જાસુ. જે નામની મહિમાને ગણેશજી સમજી ગયા, જાણી ગયા. પ્રથમ પૂજ્યત નામ પ્રભાવ, જેના કારણે એમની પ્રથમ પૂજા થવા લાગી. કહેવાય છે કે નારદજીના બતાવ્યા અનુસાર ગણેશજી એ નામ કરવા લાગ્યા અને સતત અંતરાત્માના બ્રહ્માંડમાં વિચરણ કરવા લાગ્યા. એવો અંતરાત્મામાં એમને બ્રહ્માંડ વિચરણનો અનુભવ થવા લાગ્યો અને ત્યારબાદ ત્યાંથી ઊભા થઈને ભગવાન શિવ શંકર અને માતા પાર્વતીજી બેઠા હતા ત્યાં જઈ એમને પ્રણામ કરી એમની પ્રદક્ષિણા કરે છે.
એમની પરિક્રમા કરીને હાથ જોડીને કહેવા લાગ્યા કે મેં બ્રહ્માંડની પરિક્રમા કરી લીધી. ભગવાન શિવશંકર એટલા પ્રસન્ન થયા, કહેવા લાગ્યા કે તું જ ગણપતિ છે, દેવોના અધિપતિ છે, તારી જ સર્વપ્રથમ દરેક શુભ પ્રસંગોમાં પૂજા થશે. જ્યારે દેવતાઓ બધા પાછા આવ્યા તો બધા પૂછવા લાગ્યા ભગવાન શિવશંકરને, ત્યારે ભગવાન શિવશંકર કહેવા લાગ્યા કે સાચું બ્રહ્માંડ તો આપણી અંદર જ છે. અને એવા ભગવાન ગણેશની દસ દિવસ સુધી ખૂબ શ્રદ્ધા ભાવથી લોકો પૂજા કરે છે. એમના બાહ્ય ફિઝિકલ બોડીને આપણે શરીરને જોઈએ તો ત્યાંથી પણ આપણને અનેક એવી શિક્ષાઓ પ્રાપ્ત થાય થાય છે. સૌથી પહેલા એમનો વિશાળ મસ્તક, જે ઉત્તમ બુદ્ધિ શક્તિનું પ્રતીક છે. બુદ્ધિના દેવતા પણ એમને માનવામાં આવે છે. બુદ્ધિ શક્તિ ઉત્તમ હોવી બહુ જરૂરી છે, કેમ કે જ્યાં સુધી આપણી નિર્ણય કરવાની ક્ષમતા ઠીક નથી તો જીવ અનેકો ફિલ્ડમાં અસફળ થતો હોય છે. એ વિશાળ મસ્તક વિશાળ બુદ્ધિ શક્તિનું પ્રતીક. ત્યારબાદ એમના વિશાળ કાન, મોટા મોટા કાન એ આપણને સૂચિત કરે છે કે તમે જેટલો બને એટલો વધારે સત્સંગ, જ્ઞાનીઓની વાણી, ધર્મ ગ્રંથોના અનેક જે શીખ છે, શિક્ષાઓ છે, એને જેટલી પણ બને એટલી સાંભળો. શ્રવણનું બહુ મહત્વ બતાવ્યું છે. શ્રવણને નવધા ભક્તિમાં પ્રથમ સ્થાન, પ્રથમ સોપાન કહેવામાં આવ્યું છે. શ્રવણમ કીર્તનમ મનનમ, ત્યાં પણ શ્રવણને પહેલું સ્થાન મળ્યું છે. સાંભળવું બહુ જરૂરી છે. કહેવાય છે કે રાજા પૃથ્વી ઉપર જ્યારે ભગવાન પ્રસન્ન થયા, એમની ધર્મપરાયણતાને જોઈને અને વરદાન માંગવાનું કહ્યું તો પૃથુ રાજાએ વરદાનમાં માંગ્યો કે મને દસ હજાર કાન આપો, કે દરેક કાન દ્વારા હું વધુમાં વધુ સંત જ્ઞાનીઓના વિચારોને શ્રવણ કરી શકું.
મહાન શક્તિ, મહાન પુરુષોના, ગુરુના સૂચનોને અને એમના વિચારોને શ્રવણ કરી શકું. તો ભગવાન ગણેશ ગજાનનના પણ મોટા મોટા કાન આપણને એ જ સૂચવે છે. એમની નાની નાની આંખો એ તીક્ષ્ણ સૂક્ષ્મ દૃષ્ટિ, તીક્ષ્ણ દૃષ્ટિ, સૂક્ષ્મ દૃષ્ટિ હોવી બહુ જરૂરી છે. આપણે ઘણી વસ્તુ ઉપર ઉપર જોતા હોઈએ છીએ તો એના યથાર્થને સમજી નથી શકતા, એના મૂળ અર્થને નથી સમજી શકતા. ઘણીવાર કેવળ ઉપર ઉપર જોવાથી અર્થનો અનર્થ કરી દઈએ છીએ. એ વસ્તુને જેવી રીતે જોવામાં આવે અને એમાં જે મોરલ સમાયેલું છે એ આપણા સુધી નથી પહોંચી શકતું. તો દરેક વસ્તુને બહુ સૂક્ષ્મ દ્રષ્ટિથી જોવું જરૂરી છે. ભલે ધર્મ ગ્રંથો હોય, સંત જ્ઞાનીઓની વાતો હોય અથવા સંસારની કોઈ પણ વસ્તુ હોય, એને તીક્ષ્ણ દ્રષ્ટિથી જોવાની જરૂર છે. એ ભગવાન ગણેશની નાની નાની આંખો આપણને શિક્ષા આપે છે. ત્યારબાદ એમનું વિશાળ પેટ એ આપણને દર્શાવે છે કે કોઈની પણ સુખ દુઃખની વાતોને પોતાની અંદર પચાવીને રાખવી જોઈએ. ઘણીવાર આપણે એવું કઈ વિચાર કરીએ છીએ કે કોઈ આપણે આપણા ઉપર વિશ્વાસ મૂકીને પોતાની કોઈ અંગત દુઃખની વાત કરી, આપણા પેટમાં એ પચતી નથી તો આપણે બીજાને કીધી, બીજાએ ત્રીજાને કીધી, એમ કરતા કરતા એ વ્યક્તિનું દુઃખ ઓછું થવાના બદલે એટલા મોઢે પહોંચી જાય છે, એટલા લોકોની વચ્ચે પહોંચી જાય છે કે એ એટલું મોટું વિશાળ રૂપ લઈ લે છે. તો લોકોની સુખ દુઃખની વાતો પચાવવી, એની સાથે સાથે સંત મહાપુરુષોના ઈશ્વર પ્રત્યેના પ્રેમનો મહિમા એને જે મોટા મોટા કાનથી સાંભળ્યા બાદ પોતાની અંદર ઉતારવાનો આપણને સંદેશ આપે છે ભગવાન ગણેશ ગજાનનનું મોટું પેટ, કે એને અંદર રાખો, એને પચાવો તમે. એવું નહીં કે એક કાનથી સાંભળ્યું અને બીજે કાનથી આપણે કાઢી નાખીએ. ઘણીવાર એક કાનથી સાંભળ્યું, બીજે કાનથી કાઢી નાખીએ. ઘણીવાર એક કાનથી સાંભળ્યું મોઢા દ્વારા એને બીજાને કહીને એમાંથી કંઈક બીજો ભલતો જ અર્થ કાઢીને લોકોને ભ્રમિત કરી દઈએ. પણ ત્રીજા પ્રકારનો વ્યક્તિ છે કે જે એક કાનથી સાંભળી એને અંદર પેટમાં ઉતારે છે, એને પોતાના હૃદયમાં ધારણ કરે છે.
એ ભગવાન ગણેશનું મોટું પેટ આપણને શિક્ષા આપે છે. અને ત્યારબાદ એમના નાના નાના પગ એ ધૈર્ય શીખવાડે છે, ધીરજ શીખવાડે છે. જીવનમાં ધૈર્ય હોવું બહુ જરૂરી છે. પેશન્સ જો નથી તો વ્યક્તિ હંમેશા ડિસ્ટર્બ રહેતો હોય છે. જે વ્યક્તિના જીવનમાં ધીરજ નથી એ ક્યારેય કોઈ ઉત્તમ નિર્ણય લઈ શકતો નથી. હડબડાહટમાં પોતાનું કામ બગાડે છે. તો ભગવાન ગણેશના નાના નાના પગ આપણને શીખવાડે છે અને અંતે એમની જે સૂંઢ છે એ આપણને જ્ઞાન અને કર્મનો સમન્વય શીખવાડે છે. સૂંઢ દ્વારા હાથી જે હોય છે એ પાણી પણ પીવે છે અને સૂંઢ સૂંઘવાનું કામ પણ કરે છે. પાણી પીવું એ કર્મેન્દ્રિયનું કામ છે અને સૂંઘવું એ જ્ઞાનેન્દ્રિયનું કામ છે. મનુષ્યના જીવનમાં પણ જ્ઞાન અને કર્મ બંનેનો સમન્વય હોવો જરૂરી છે. કેવળ કર્મ કરતા રહેશો, જો જ્ઞાન નથી એ કર્મ પ્રત્યે, તો પણ તમે એ કર્મમાં સફળ નહીં થાવ. અને કોરું જ્ઞાન છે પણ એના પ્રત્યે કોઈ કર્મ જ ન કર્યું, ખાલી કોરા જ્ઞાન દ્વારા પણ જીવ એને જો આચરણમાં નથી મૂકતો, સાંભળી સાંભળીને વિચાર કર્યો કે મેં તો હું તો બહુ જ્ઞાની છું, મેં તો બહુ જ્ઞાન જાણી લીધું, પણ એને જો કર્મમાં આચરણમાં ન મૂક્યું તો પણ જીવ નથી અધ્યાત્મને સમજી શકતો, નથી પરમાત્માને ઓળખી શકતો. તો સૂંઢ આપણને કર્મ અને જ્ઞાન બંનેનો મેળ કરવાની શિક્ષા આપે છે. અને ત્યારબાદ ભગવાન ગણેશનું વાહન ઉંદર, મૂષક, બહુ નાનું છે. ભગવાન ગણેશનું શરીર તો મોટું છે, પણ એ નાના એવા વાહનને એમણે પોતાની જ્ઞાનની શક્તિ દ્વારા પોતાના વશમાં કરેલું છે. એ ઉંદર, એ મૂષક જે છે એ આપણા ચંચળ મનનું પ્રતીક છે. આપણું મન પણ મૂષકની જેમ, ઉંદરની જેમ બહુ ચંચળ છે. ઉંદરને તમે જોયો હશે, ઘણીવાર તમારા ઘરમાં પણ ઉંદરડીઓ ફરતી હોય છે, તો એ એક જગ્યાએ સ્થિર નથી રહેતી. એક સેકન્ડમાં તો એ ક્યાંની ક્યાં નીકળી જાય. આ મન પણ આપણું એવું જ છે, બહુ ચંચળ છે. અર્જુન કહે છે, ચંચલમ હિ મનઃ કૃષ્ણ પ્રમાર્થી બલવત દઢમ તસ્યાહમ નિગ્રમ મન્યે વાયુરી સુદુષ્કરમ. બહુ ચંચળ મન છે, વાયુની પોટલી બાંધવી સરળ છે, પણ મનને બાંધવું અતિ કઠિન છે, અસંભવ છે.
ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એવું નથી, કઠિન જરૂર છે પણ અસંભવ નથી. આપણું મન જે મૂષક જેવું, ઉંદર જેવું છે, એને પોતાના વશમાં કરવા માટે આપણે જ્ઞાનના દેવતા, વિદ્યાના અને બુદ્ધિના દેવતા ભગવાન ગણેશજીની શિક્ષા આપણા જીવનમાં ધારણ કરવાની જરૂર છે. અને સૌથી મોટી એમની શિક્ષા એ જ છે કે એ જે પવિત્ર પરમાત્માનું નામ કે જેના દ્વારા બ્રહ્માંડની પરિક્રમા થઈ શકે આત્મ જગતમાં, એ નામ દ્વારા જ મનરૂપી ચંચળ ઉંદરને પોતાના વશમાં કરી શકાય છે, પોતાના કંટ્રોલમાં કરી શકાય છે. તો એવા ભગવાન ગણેશના એક એક અંગ અને એમના વાહન દ્વારા આપણે જીવનમાં ભૌતિક અને આધ્યાત્મિક બંને સંદેશને પ્રાપ્ત કરવાની જરૂર છે. ગણેશ ચતુર્થીના દિવસથી અનંત ચતુર્દશી સુધી આપણે દસ દિવસ કેવળ ત્વમેવ માતા પિતા કરીને એમની પ્રતિમાને આરતી કરીએ તો આપણે બહુ મોટા ગણેશ ભક્ત કહેવાય એવું નથી. ભગવાન ગણેશજીનું એક જ આપણને સૂચન અને સંદેશ છે કે તમે પોતાના જીવનમાં અધ્યાત્મ જ્ઞાનને જાણો. ગણેશ ચતુર્થી જે કહેવાય છે કે બ્રહ્માજી અને બધા દેવતાઓ દ્વારા જ્યારે એમને ગણનાથનું પદ મળ્યું અને ભગવાન ગણેશ બ્રહ્માના બ્રહ્મલોકથી પાછા કૈલાસ આવી રહ્યા હતા, તો રસ્તામાં ચંદ્રદેવ એમને મળ્યા અને ચંદ્રદેવે ભગવાન ગણેશનું આવું વિચિત્ર રૂપ જોઈને એમની મજાક કરી, એમને ઉપર હસવા લાગ્યા. ત્યારે ભગવાન ગણેશ એમને શ્રાપ આપે છે કે તને તારા રૂપનો ગર્વ છે, તું ગર્વિષ્ઠ અને માદક બનીને, અભિમાની બનીને મારા ઉપર તે મજાક કરીએ, મારા આવા વિચિત્ર રૂપ જોઈને તો હસવા લાગ્યો, તારું આ રૂપ નાશ પામશે. અને ત્યારે ભગવાન ચંદ્રદેવ એમની પ્રાર્થના કરે છે, એમને પાસે માફી માંગે છે. ત્યારે કહેવાય છે કે ભગવાન ગણેશે પોતાના જ પૂજનની એક વિધિ બતાવી, ગણેશ ચતુર્થી પૂજનની વિધિ. અને સ્કંદ પુરાણમાં લખ્યું છે કે સૌથી પહેલું ગણેશ ચતુર્થીનું પૂજન અને એનું વ્રત ચંદ્રદેવે કર્યું હતું. અંતે ગણેશજી એમના ઉપર પ્રસન્ન થયા અને કહેવા લાગ્યા કે એમ તો મારો શ્રાપ હતો કે તું રૂપવિહીન થઈ જાય, પણ એ તો નહીં બને, પણ તો ધીરે ધીરે જેમ જેમ દિવસ પસાર થતા જાય, પખવાડિયાનો અંત આવતો જાય અને અમાસનો દિવસ આવે, આપણે બધાય જાણીએ છીએ કે ચંદ્રની સુંદરતા ત્યારે ઓછી થઈ જાય છે અને ખતમ થઈ જાય છે અમાસને દિવસે. તો એ શ્રાપ ભગવાન ગણેશ કહે છે કે ધીરે ધીરે તારો રૂપ કાળાશમાં પરિવર્તન પામશે, પણ પાછો તું અમાસ પછીના પખવાડિયામાં ખૂબ રૂપવાન બનીશ. પણ એક શ્રાપ તો તારો રહેવાનો જ કે લોકો તારો પૂજન કરશે, તારા દર્શન કરશે, પણ આજના દિવસે કે જે દિવસે તે મારી મજાક કરી છે, ગણેશ ચતુર્થી ભાદ્રપદ ચતુર્થીના દિવસે જો તારો કોઈ દર્શન કરશે તો એને એના જીવનમાં સફળતા નહીં પ્રાપ્ત થાય. તો કહેવાય છે કે ભાદ્રપદની ચતુર્થીના ચંદ્રના દર્શન લોકો નથી કરતા. તો આવું ગણેશ ચતુર્થીનો જે પવિત્ર પર્વ, પવિત્ર તહેવાર આપણે બધા આજે ઉજવી રહ્યા છીએ, તો શ્રદ્ધા ભાવથી એમના જીવનથી, એમના અંગોથી, એમના વાહનથી આપણે આપણા જીવનમાં અધ્યાત્મની પ્રેરણા પ્રાપ્ત કરીએ, સત્ય પરમાત્માને હૃદયમાં જાણીએ, એ નામનું સ્મરણ કરીને શ્વાસો દ્વારા અનંત આત્માના બ્રહ્માંડની પરિક્રમા કરી આપણા જીવનમાં ભગવાન શ્રી ગણેશ ગજાનનને પ્રસન્ન કરીએ. એટલું કહેતા હું મારા વિચારોને વિરામ આપીશ. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.